નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વિચાર શ્રેણીમાં આપનું સ્વાગત છે. ધનુ રાશિ માટે 4 મહિનાની 5 મોટી આગાહીઓ. આ 5 મોટી ઘટનાઓ સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી બનશે. મિત્રો, શાસ્ત્રો કહે છે કે બીજાના ટોણાઓને ક્યારે બગાડવા ન દો, કારણ કે જવાબ આપવાનો સમય એક દિવસ ચોક્કસ આવશે. મિત્રો, વર્ષ 2025ના પહેલા ભાગમાં આપણને ઘણા ઉતાર ચઢાવ, ફેરફારો અને નવા પાઠ જોવા મળ્યા, પરંતુ હવે સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી મૂંઝવણની ગતિ અચાનક વધવાની છે. મિત્રો, આજનો ખાસ જ્યોતિષ કાર્યક્રમ બધા ધનુ રાશિના લોકો માટે છે, તો ધ્યાનથી સાંભળો. સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીનો આગામી ભાગ ફક્ત સમયનો વિષય નથી, પણ ભાગ્ય અને કર્મ વચ્ચેના સંબંધનો નિર્ણાયક પ્રકરણ પણ છે. મિત્રો, ગ્રહો દરેક ક્ષણે ગતિ કરતા રહે છે. દરેક વ્યક્તિની કુંડળી એક વચન સાથે જન્મે છે. કોઈની કુંડળી કહે છે કે આ વ્યક્તિ એક દિવસ મોટું નામ કમાશે, જ્યારે કોઈ બીજાની કુંડળીમાં આવું લખાયેલું છે, ત્યારે તેની કસોટી આ સમયે શરૂ થશે. અને યાદ રાખો કે ગ્રહોનું ગોચર ફક્ત વાસ્તવિક ઘટનાને ગતિમાં સેટ કરે છે. આવું ત્યારે થાય છે જ્યારે ગોચર અને તમારી જન્મ અને જન્મ કુંડળી બંને એકસાથે બોલે છે. જો તમને લાગે કે આટલી બધી તારીખો કહેવામાં આવી રહી છે પણ મને કંઈ થઈ રહ્યું નથી, તો સમજો કે કાં તો ગ્રહો તમને સાથ આપી રહ્યા છે પણ તમારી કુંડળી હા નથી કહી રહી, અથવા તમારો યોગ્ય સમય આવવાનો છે. બસ તૈયાર રહો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો, જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી આગાહીઓ વિશે. નંબર 1. ધનુ રાશિ માટે પહેલી આગાહી કહે છે કે તમારી રાશિના બે સૌથી મહત્વપૂર્ણ ગ્રહો શનિ અને શુક્ર છે. શનિ તમારો સ્વામી છે, પરંતુ શુક્ર તમારા માટે ભાગ્ય અને ખુશીના ચોથા ભાવનો સ્વામી બને છે. અને જ્યારે શુક્ર ચોથા ભાવમાં સ્થિત થઈને માલવીય રાજયોગ બનાવે છે, ત્યારે સમજો કે આ સમય વૈભવ, સુંદરતા અને માનસિક સંતોષથી ભરેલો રહેશે. સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના તમારા માટે એક ખાસ ભેટ જેવા હશે.
નાણાકીય વ્યવહારો ઘર, સુખ, વાહન અને મિલકત ખરીદવા માટે સકારાત્મક સંકેતો આપવાનું શરૂ કરશે. નંબર 2. ધનુ રાશિની બીજી આગાહી કહે છે કે રાહુનું આગમન મૂંઝવણભર્યું અને બુદ્ધિશાળી પણ રહેશે. મિત્રો, આ વખતે તમારી કુંડળીમાં એવો ફેરફાર થયો છે કે તેણે તમારા સમગ્ર માનસિક, સામાજિક અને વ્યક્તિગત જીવનમાં હલચલ મચાવી દીધી છે. રાહુ 19 વર્ષ પછી તમારી કુંડળીના 11મા ઘરમાં પ્રવેશ કરશે. જ્યારે રાહુ ઘરમાં આવે છે, ત્યારે સૌપ્રથમ તે વ્યક્તિના મનમાં બુદ્ધિ, વ્યૂહરચના અને ઝડપી નિર્ણયો લેવાની ક્ષમતા ભરી દે છે. હવે તમારી પાસે એવી બુદ્ધિ હોઈ શકે છે જે 10 કલાકને બદલે 10 મિનિટમાં કોઈપણ સમસ્યાનું નિરાકરણ લાવી શકે છે. તમે કોઈપણ સોદા, પ્રોજેક્ટ અથવા વ્યાવસાયિક પગલાંમાં બીજાઓ કરતાં 4 પગલાં આગળ વિચારવાનું શરૂ કરશો. પરંતુ તમારે પણ સાવચેત રહેવું પડશે. જ્યારે રાહુ ચંદ્ર સાથે હોય છે, ત્યારે તે મનને મૂંઝવણમાં મૂકે છે. સંબંધોમાં મૂંઝવણ, પ્રેમ જીવન કે લગ્નમાં મૂંઝવણ, મિત્રો કે પરિવારથી વિચિત્ર અંતર. રાહુની ગતિવિધિમાં આ બધું સામાન્ય છે. તમને લાગશે કે તમારી આસપાસના લોકો બદલાઈ રહ્યા છે, પરંતુ સત્ય એ છે કે તમારી વિચારસરણી બદલાઈ રહી છે. નંબર 3. ધનુ રાશિની ત્રીજી આગાહી તમારા સ્વાસ્થ્ય વિશે છે, કારણ કે શરીર સહયોગ કરે ત્યારે જ જીવનના દરેક ક્ષેત્રમાં ઊર્જા રહે છે. સૌપ્રથમ રાહતની વાત એ છે કે આ સમયે કોઈ મોટો કે ગંભીર રોગ જોવા મળતો નથી, પરંતુ જેમ આપણે જાણીએ છીએ, જ્યોતિષમાં સાવધાની એ સલામતી છે. તમારે ઓગસ્ટના છેલ્લા મહિનાથી સપ્ટેમ્બર વચ્ચેના સમય પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે બુધ છઠ્ઠા ભાવમાં બેઠો છે, જે રોગનું ઘર છે. તે સૂચવે છે કે સપ્ટેમ્બર મહિનામાં પેટ સંબંધિત સમસ્યાઓ જેમ કે અપચો, ગેસ, એસિડિટી અથવા અનિયમિત ખાવાની આદતો તમને પરેશાન કરી શકે છે. મિત્રો, જો તમે લાંબા સમય સુધી લેપટોપ પર કામ કરો છો, ભારે વસ્તુઓ ઉપાડો છો અથવા પૂરતી ઊંઘ લઈ શકતા નથી, તો હવેથી તમારી સંભાળ રાખવાનું શરૂ કરો. સ્વાસ્થ્ય એક એવી સંપત્તિ છે કે જો સમયસર કાળજી લેવામાં આવે તો આગળનું જીવન સરળ બને છે.
નંબર 4. ધનુ રાશિની ચોથી આગાહી. ચાલો તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ વસ્તુ વિશે વાત કરીએ. કારકિર્દીની દ્રષ્ટિએ આ સમય શનિદેવ, જે તમારા માટે મૂળ કારણ પણ છે, 12મા ભાવમાં છે. આ સ્થિતિથી ધનુ રાશિ માટે શનિની સાધેસ્તીનો પહેલો તબક્કો શરૂ થઈ ગયો છે અને સાધેસ્તી હવે પૂરી થઈ રહી છે. હવે ડિસેમ્બરથી ધનુ રાશિ માટે થોડી શાંતિ અને રાહતનો સમય છે. પરંતુ એક નાની સલાહ, તમારી વાણી પર નિયંત્રણ રાખો, કારણ કે જ્યારે શનિ 12મા ઘરમાં હોય છે, ત્યારે શબ્દોનું વજન પણ વધી જાય છે. તમારા દ્વારા બોલાયેલ વાક્ય કોઈને ખૂબ જ ઊંડાણપૂર્વક સ્પર્શી શકે છે અથવા ક્યારેક તે અજાણતા કોઈને દુઃખ પહોંચાડી શકે છે. તેથી બોલતી વખતે વિચારપૂર્વક બોલો. નંબર 5. ધનુ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ સમય તમારા પાંચમા ઘર સાથે સંબંધિત છે. પાંચમા ઘરનો અર્થ ભાગીદારી, લગ્ન અને કોઈપણ નવા કાર્યની શરૂઆત છે અને આ કોઈ સામાન્ય સમય નથી. 19 વર્ષ પછી કેતુદેવ તમારા પાંચમા ઘરમાં પ્રવેશ્યા છે. આ એ જ કેતુ છે જે આપણને ભીડમાં અલગ પાડે છે. શું તમે આ સમયે કોઈની સાથે વ્યવસાયિક ભાગીદારી, સંયુક્ત પ્રોજેક્ટ અથવા કોઈ નવી શરૂઆત શરૂ કરી શકો છો? તો જવાબ હા છે. તમે ચોક્કસપણે તે કરી શકો છો. પરંતુ એકમાત્ર શરત એ છે કે જો તમારી કુંડળીમાં ભાગીદારીની કોઈ ખામી ન હોય, તો આ સમય તમારા માટે છે. કેક પર આઈસ્ક્રીમ મિત્રો માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. જ્યારે કેતુ પાંચમા ભાવમાં આવે છે, ત્યારે તે સંબંધોને થોડા પડકારજનક બનાવી શકે છે. તેથી કોઈપણ નવું પગલું ભરતા પહેલા વિશ્વાસ, સ્પષ્ટતા અને પારદર્શિતાને તમારો પાયો બનાવો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો. જો તમને આ માહિતી ગમી તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો, જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા બધા પર રહે. વિડિયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.